ધાંગધ્રા હળવદ રોડ પર આવેલા વિશ્વકર્મા પ્રભુના મંદિરે સૃષ્ટિના સર્જક, શિલ્પકલા અને વિજ્ઞાનની ભેટ આપનારા વિશ્વના પહેલા આર્કિટેક્ટ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વકર્મા ભગવાન વિશ્વકર્માએ દેવતાઓ માટે અસ્ત્રો, શસ્ત્રો, ભવનો અને મંદિરો બનાવ્યા હતા. કલાકારો, શિલ્પકારો, કારીગરો, સુથાર, લુહાર, પંચાલ અને સોનીકામ કરતા લોકો આજના દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરે છે. તેઓ પોતાના કામકાજના હથિયારો, ઓજારોની પણ પૂજા વિધિ કરે છે. આજે તેમની જન્મજયંતિ હોવાથી ધાંગધ્રા ખાતે અન્નકૂટ પૂજા પાઠ, હથિયાર પૂજન તેમજ વિશ્વકર્મા પ્રભુના સ્મરણ અને ભક્તિભાવપૂર્વક ઉજવણીનું આયોજન કરાયું હતું. વિશ્વકર્મા વંશજોએ ભાવપૂર્વક ભાગ લીધો હતો.
આજે વિશ્વકર્મા જયંતિની ઉજવણી ધાંગધ્રા મુકામે ગુજર સુથાર સમાજ દ્વારા આવે છે, કરવામાં આવે છે અને હું છેલ્લા 20 વર્ષથી આ ઉજવણીમાં ભાગરૂપે થઉં છું. સાથે સાથે સમાજમાં વિવિધ સરકારી યોજનાઓ છે, નરેન્દ્ર મોદીશ્રીની જે યોજનાઓ બહાર પડે છે તે અમને દરેક માહિતી આપવામાં આવે છે અને કારીગર વર્ગ કેવી રીતે સમૃદ્ધ અને સુખી થાય તેવું માર્ગદર્શન અમારા સમાજ દ્વારા કરવામાં આવે છે. અને આજે હથિયાર પૂજન, અન્નકોટ તેમજ ભાવપૂર્વક ભક્તિપૂર્વક દરેક સમાજના લોકોએ ભાગ લઈને દાદાની ઉજવણીનું આયોજન કરવામાં આવે અને વિશ્વકર્મા જયંતિનું ભક્તિમય રૂપે આયોજન કરવામાં આવે.
જય વિશ્વકર્મા. મારું નામ ભરતભાઈ હીરાલાલ ધાંગધરિયા છે. હું ગુજર સુતાર સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું. ધાંગધ્રામાં અમે 50 વર્ષથી વિશ્વકર્મા જયંતિ તેમજ પાટોત્સવ અને ઇનામ વિતરણનું આયોજન કરીએ છીએ અને લોકોનો ખૂબ જ સાથ સહકાર મળે છે અને સરકારશ્રી તરફથી અમે જે જે આયોજન આવે એને અમે અનુસંધાને અમે બધાને ફોલોઅપ કરીએ છીએ. તો આ રીતે અમે વિશ્વકર્મા જયંતિ ઉજવીએ છીએ તો બધાનો ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે. એ જ જય. આજે ઉજવણીમાં અમે અન્નકોટ દર્શન રાખેલ છે. બધા ભાઈઓ અન્નકોટ ઘેરથી લાવીએ છીએ અને બધા સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે. બધાને હથિયાર પૂજનને તેમજ ખૂબ બધાનો સાથ સહકાર છે. જય વિશ્વકર્મા.